વડોદરા મહાનગરપાલિકાના અનગઢ વહીવટદારો એક તરફ માતાના નામે વૃક્ષારોપણ કરે છે અને બીજી તરફ ભર ચોમાસે આખે આખા વૃક્ષોનું કટિંગ પણ કરી નાખે છે. વડોદરા મહાનગરપાલિકાના અનગઢ વહીવટદારો એક તરફ માતાના નામે વૃક્ષારોપણ કરે છે અને બીજી તરફ ભર ચોમાસે આખે આખા વૃક્ષનું કટિંગ પણ કરી નાખે છે. જે વૃક્ષને શહેરની શોભા વધારવા રંગરોગાન કરાવ્યું હતું તે જ વૃક્ષ ગણતરીના મહિનાઓમાં પાલિકાના અધિકારીઓને નડવા લાગ્યું અને આજે ચાલુ વાહન વ્યવહાર દરમિયાન વૃક્ષને ધરાશાયી કરી દેવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના સમજુ સત્તાધીશો માટે એમની અક્કલનું પ્રદર્શન કરતા આજે જોવા મળ્યા હતા. થોડા સમય પહેલા જ શહેરના અનેક ઠેકાણે ગ્રેફિટી પેઇન્ટિંગ કરવામાં આવી હતી, જેમાં રસ્તા વચ્ચે રોપાયેલા વૃક્ષો પર પણ ચિત્રકામ કરવામાં આવ્યું હતું. શહેરની શોભા વધારવા માટે કરવામાં આવેલા ચિત્રકામમાં લાખો રૂપિયાનો ધુમાડો કરી દેવામાં આવ્યો હતો. આ સમજુ સત્તાધીશો હવે ચિત્રકામ સહિતના વૃક્ષોને ધરાશાયી કરી રહ્યા છે. તાજેતરમાં ભાજપના સત્તાધીશો એક પેડ માં કે નામ કેમ્પેન હેઠળ એક વૃક્ષ વાવીને સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકતા નજરે ચડ્યા હતા. આ પ્રતિકાત્મક પોસ્ટથી તેઓ નાગરિકોને વૃક્ષારોપણ માટે પ્રેરણા આપવા માંગતા હતા, જ્યારે બીજી તરફ આજે સમા રોડ પર ધોળા દિવસે પાલિકાના ઇજારદારોના માણસોના વૃક્ષનું છેદન કરતા નજરે ચડ્યા છે. વૃક્ષનું છેદન જરૂરી હોય પણ 2024માં સર્જાયેલી આટઆટલી દુર્ઘટનાઓ બાદ પણ પાલિકાના ઇજારદારોએ કોઈ બોધપાઠ લીધો નથી. એક તરફ રસ્તા પર ટ્રાફિક ધમધમી રહ્યો હતો, ત્યારે બીજી તરફ ઇજારદારના માણસો વૃક્ષ કાપી રહ્યા હતા. ચાલુ ટ્રાફિકમાં વૃક્ષ ધરાશાયી થાય તો જવાબદાર કોણ? એટલું જ નહીં, વૃક્ષ કાપવાની જવાબદારી લેનાર ઇજારદાર કે તેનો કોઈ જવાબદાર વ્યક્તિ પણ સ્થળ પર હાજર હતો નહીં. ફક્ત કામદારોના ભરોસે વૃક્ષ છેદન કરવામાં આવતું હતું.